જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજ તારીખ 22/4/2025, વાર થયો મંગળવાર. મિત્રો, હાલ જીરાના બજારની ભાવ વાત કરું તો મિત્રો, જીરાના ભાવમાં પાછો થોડોક મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ 4200 પ્લસ ભાવ બોલાય છે. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર બજારના માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. સો પણ વાત કરું તો મિત્રો, હવે રાજકોટ માર્કેટ રેટમાં નીચો ભાવ 3321થી ઊંચો ભાવ 4652 રૂપિયા સુધી. જામનગર 3658થી 4530 રૂપિયા સુધી. ગોંડલ 3620થી 4642 રૂપિયા સુધી. મોરબી 3800થી 4680 રૂપિયા સુધી. હળવદ 3566થી 4680 રૂપિયા સુધી. પાટડી 3253થી 4684 રૂપિયા સુધી. જુનાગઢ 3250થી 4521 રૂપિયા સુધી. બોટાદ 3231થી 4623 રૂપિયા સુધી. અમરેલી 3000થી 4541 રૂપિયા સુધી. ધ્રોલ 3320 રૂપિયાથી 4500 રૂપિયા સુધી. મહુવા 3322થી 4412 રૂપિયા સુધી. પોરબંદર 3080થી 4632 રૂપિયા સુધી. જસદણ 3320થી 4663 રૂપિયા સુધી. વાંકાનેર 3222થી 4632 રૂપિયા સુધી. જેતપુર 3580થી 4637 રૂપિયા સુધી. બાબરા 3451થી 4832 રૂપિયા સુધી. થરાદ 3250થી 4685 રૂપિયા સુધી. હારીજ 2580થી 4633 રૂપિયા સુધી. રાધનપુર 3360થી 4626 રૂપિયા સુધી. કડી 3308થી 4522 રૂપિયા સુધી. ધાંગધ્રા 3580થી 4725 રૂપિયા સુધી. ઉપલેટા 3356થી 4621 રૂપિયા સુધી. ધારી 3623થી 4063 રૂપિયા સુધી. ઊંઝા 3500થી 5100 રૂપિયા સુધી. સમી 3230થી 4621 રૂપિયા સુધી. નેનાવા 3230થી 4723 રૂપિયા સુધી. વારાહી 3650થી 4552 રૂપિયા સુધી. દિયોદર 3360થી 4752 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.